તો મિત્રો, અમે જાવી છીએ વાકિયા હનુમાન જાવી છીએ, આંબલા પાસે છે. તો હાલો ન્યા જઈને મેળવી, ત્યાં લગી તમે છે ને થોડું વાતાવરણ નો મોજ લ્યો. હાલો.
હેલો ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ વાક્ય હનુમાન. અને એક મારા ફાઇનલ છોકરો આવ્યો છે કે ગાઈસ, વાક્ય હનુમાન આગળ આગળ ગાડી જાય એની છે. હાલો. આ વાક્ય હનુમાન છે. હા, તો મિત્રો, અમે વાક્ય પહોંચી ગયા છીએ. ગાડી પાર્કિંગમાં મેકવા જઈએ છીએ.
તો હાલો મિત્રો, અમે છે ને વાક્ય હનુમાન આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા. મંગળવાર છે એટલે. તો હાલો તો દર્શન કરતા આવીએ અને તમને દર્શન કરો. તો હાલો બંટી. આવો કાંઈક વાક્ય હનુમાનનો નજારો છે. આંબલા આગળ આવેલું છે, અંદર આંબલાથી કિલોમીટર જેટલું છે. તો મજા આવે એવું છે અને ફોટાનું લોકેશન પણ એક નંબર છે. એ તમને આગળ ઉપર જઈને હું બતાવું. જો ચાર જણા આવ્યા છે, એમાં બે મારા ભાઈ છે ઓલપરના ભૂરા છેટવાળો મારો ભત્રીજો છે. તો હાલો અમે જઈએ મંદિરે પગે લાગવા. તો મંદિરની પાસે પગી જશે એક્ઝેક્ટ અમે. હાલો, એ ક્યાં જાશો? અહીંયા જોને ભાઈ, હવે તમે બધા ભાગ ભાગ કરતા. ફોટાનું લોકેશન કેવું છે અહીંયા?
ફોટાનું એક નંબર છે ભાઈ, મજા આવે એવું છે અહીંયા તો.
અને મંદિર, આ વાક્ય હનુમાનનું મંદિર છે, જોવો કાક. હજી નવું રિનોવેશન થાય છે મંદિર જ, જો કે આખું નવું બને છે. તો.
તો જો આ મંદિરે તો કઈ ફોટા પાડવાની મનાઈ છે, તો આપણે ફોટા કઈ પાડ્યા નથી અને મંદિરે કઈ કેમેરો નથી કર્યો. તો આપણે આગળ જઈને તમને બતાવું મંદિરનું લોકેશન. હવે જઈએ છીએ અમે ઉપર ડુંગરા ઉપર. તો હાલો ત્યારે. જય હનુમાન દાદા. જો આવું કંઈક મંદિરનું લોકેશન છે, તમે પણ દર્શન કરી લો.
ફોટા પાડવાની મનાઈ છે અહીંયા તો.
ચારે ચાર ફોટા પાડવા જઈએ છે ઉપર. ફોટાનું લોકેશન એટલે એક નંબર છે. કા કજ્યા વાહ કાતે, ફોટાનું લોકેશન કેવું છે?
જોરદાર.
જોરદાર ને દીપાલ?
એક નંબર હો, બહુ મજા આવે.
તો વાંધો નહીં, હાલો તો હવે જઈએ હવે ફોટા પાડવા. તો હાલો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છે વાક્ય હનુમાનના ડુંગર ઉપર.
ઉભા રહો, ઉભા રહો, લી.
આવું કંઈક લોકેશન છે, જો તમને બતાવું. જો અમારા ત્રણ ભાઈબંધ છે, એ ફોટા પાડે છે. આવું કંઈક ડુંગરાનો નજારો છે. લગ્ન પ્રસંગમાં શૂટિંગ એક નંબર થાય એવું છે અહીં માથે.
આમ જો અહીં તો. એમ તો ફરી દો. એમ તો ફરી ગયા. બોલો.
તો હાલો મિત્રો, અમે જઈએ છીએ હવે ફોટા પાડવા પર આગળ વધવીએ. હું ને મારા ભાઈ બે ઊભા છીએ અહીંયા અને એક ભાઈ અહીંયા છે. કા હાલો તો જઈએ ફોટા પાડવા. મિત્રો, અમે છે ને ઉપર આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે અને લોકેશન છે એટલે આ તો ફોટા પાડવાની તો મજા જ આવે, તો વિડીયો ઉતારી લેવી. હાલો ઉપર પર તમને દર્શન કરી હનુમાન દાદા. બોલો જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
હાલો તો લોકેશન છે વાક્ય હનુમાન ડુંગરની માથે. લગ્ન પ્રસંગમાં આમ જો પ્રી વેડિંગ માટે અને ફોટા શૂટિંગ માટે એક નંબર જગ્યા છે. જે કોઈ લોકોને આવવું હોય. તો હાલો મિત્રો, આપણે ઉપર ફોટોશૂટ ને એવું કરી નાખ્યું, તો આપણે જઈએ હવે ઘર બાજુ. હાંડો. તો હાલો મિત્રો, આપણે આપણી ગાડી આગળ આવી જશે અને હવે જઈએ છીએ આપણે ઘર તરફ. તો તમને મારી થાર બતાવી દઉં. થાર એટલે આપણી આગળ સ્પેન્ડર છે, પણ આપણા મતલબમાં તો થાર જ છે. હાસુ ને? હે ઓય, હાસુ ખોટું એમ? હા, તો થાર. હાલો તો મળીએ હવે નવા બ્લોગમાં. ચાલ લગીન બધાને bye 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 bye.
लो माना बस तू है, तुझी से ही है इश्क मेरा।